કાળુજીવાના કઈનું કીધું કઈના ધોવા ગયા છે. આ મહેમાને મારા હવે કણ આવી ગયા છે કઈના ના ખાવા હાલવાનું છે ને આ બધા મહેમાને આવી ગયા છે.
હા,
ક્યાં હો પ્રભુ, આવો.
આવો રામ રામ.
રામ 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 રામ. કાળુજીને યાર દોહા કઈ ના ગયા છે, હજી તો આયા નહીં. મારે બધું કેટલા વાળું કામ કરું યાર. આ મહેમાન આવી ગયા છે, ખાવા હાલવું પડશે હાલ ને. હજી તો આયા નહીં, દોવા ગયા છે તે. એ સરપંચ ને આવો આવો સરપંચ, આવો આવો.
લે આવો.
રામ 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 રામ.
હા, મહેમાન આવી ગયા. આવો આવો. મથુરજી, કાળુજી આયા કે ના આયા?
અરે યાર ફોન કરે યાર, દોવા ગયા છે કઈ ના ગયા છે યાર. પેલા મહેમાન આવી ગયા છે, જમવા હાલવું પડશે હોય કે.
આ રહોડ ચાલુ તો આયા તા કોમ નતા આયા હવારાનું?
અરે આયા તા હવારના હોય જતા, દોવા ગયા છે ચાર વાગ્યોના, નહીં આયા યાર.
હજી આયા જ નહીં. વળી કાલ મને આયા રેવણું જ નહીં કર્યું.
કાલે એ કીધું તો હતું યાર, હું કીધું પ્યાર પાંચ વાગે જેવો કીધું, તમને ફોન કરી દેજો કીધું યુવાને.
પણ જો અમે ઈયોને કે છે, અમે જમવા નહીં બેસીએ પાછા.
તાણ તાણે જોજો, આ મારા મોટા ભાઈ છે, યુવાન આપવું પડે, ના સારું લાગે યાર.
ના ના, હું ફોન કરું પાછો.
તાણે ફોન કરો તમે. આ શું કીધું મહેમાન તાણે
હેલો, લે કાળુજી, કેટલા રહ્યા તમે?
કે જલ્દી આવો, જલ્દી આવો યાર.
હેડો હેડો, મહેમાન આયા બે રહ્યા છે ને તમે તો જેમ કે આ તો દોવાનો તો હોય, બધાને દોવાનો હોય, ચેમ ના હોય?
તાણે
હા, આવો આવો, હેડો.
હાલ આવો કે જલ્દી.
હા, આવો આવો.
આ ડોહા હેડો જલ્દી, હવે તો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
આપણા હારું દોહાણ દોહાણ મોડું થઈ ગયું ને.
એ મીઠડો હેડ.
હા, બધા આવી ગયા છે સરપંચજી નો બધા.
આવો આવો કાળુભાઈ આવો.
આવો કાળુભાઈ, આવો.
આવો.
તમે તો ચો જ્યાં તા બ્યા.
હવે
હા, ઘેર ગયા તારે મોડું થઈ ગયું ને.
ભાભી મજામાં?
આ છોકરાને કોક પહેરાવું તો હતું.
તમે તો શિખર દોવા ગયો તો તે બાપ કેટલી
અરે
હા હા,
વાર કરી.
અમાર તો એક લાયા
કાળુજી,
તાણે
છે ચોથી લાયા પારોતી જ નહીં છે પણ.
આ
આખા ગામના ઢોર દોઈ રહ્યા હોય આટલી કરતો.
અરે પારોતી જ નહીં, શું કરે?
પેલા છોકરાને કોક પહેરાવું તો કઈ ઠરી જાય ને.
આ છોકરી ટાઢો
આ ઉઘાડો લઈને આયા છો.
એ યા ઉતાવળો ઉતાવળો ઇન્જન હેડી આવી ચડી.
ગેસરામ લેટ આવશે એમની લઈને આવ્યા છો તે. તાણે આવી ટાઢનો
હવે હેડો, જે કરવાનું ખવડાવો, હેડો હેડો.
લે લે, હવે મહેમાનો ખાવા દે ફટાફટ હેડો. મહેમાન મહેમાન ઘણો આવ્યો પાછો વાત તો. લેજો લા છોકરો ખાજો પાછા. ક્યાં જો ભૂસા ના રહેવાનું, પાછું ખાવાનું કોઈ ખાવાની શરમ ના હોય. ઓવે અને ખાજો ઘરે, માર ભાઈ તો હવે આવી ગયા છે, કોઈ ચિંતા નહીં.
હેડો.
ઓવે બોલજો બોલજો બોલજો. અમાર ભાઈ તો એ તો ઢોર દોવા રહ્યા હતા એક. બોલજો ડાય ડાય ખાવે ખાવે પી પી છે પાછો વાટક્યો, બે બે વાટક્યો પી જવાની તાણે. અરે આ તો જાડી ઠોળ બનાવી છે દાળ તો. લ્યો પીઓ તમે તાર.
હવે આટલી કે કેટલા રહ્યા હતા મોડું કર્યું ખૂબ.
આ મારા જ મોડું થઈ ગયું, પણ હેડો આટલા સુખ શાંતિ પટી જાય થયો આપણો.
હા, રાત કરે જો જેટલી વસ્તી આવી જો ને.
વસ્તી તો ઘણી આવી, હેડો આપણે જઈએ કણ.
હા, હેડજો તો હેડજો જતા યાર કે હેડો તન. હા, હા, માથે ડોહો ઘાઘરો લાવે છે મોટો મોટો, તે પગોમાં આવે છે, શું કરવાનું કે?
અરે ગપ્પાને ખાવા ઢસડવાનું કરી દે, પટી જાય.
ઢેસણામાં ના કરે, નકર પેલી નાચવા વાળી જોવા લાગજે પાછો. તાણ લાડા આવે.
લે હેડો, તમે માનતો કે મારે.
હેડજો. મારે મોલ થવું પડશે.
હો તાણ.
હા, હેડ કે હેડો.
હેડો. હા, વસ્તી તો બધી ખાઈએ રવા આવી ને, આપણે તો વાતોમાં ને વાતોમાં ટાઈમ થયો બધો.
તાણ તાણ વાળી. એ ડોશી, ખાજે પાછી. હવે ઓ બાજુ.
એ બધા વગર ખાઈ જો તારે.
અલા, પેલા કે છે કે કાળો ભાઈ કે ખાવો માં છે, સોપે આલો.
લ્યો, આ આ શીરો ને આલો તમે લ્યો.
હા, હું ફરું?
ઓ તાર કોણ પડશે?
અરે મારે ના ફરે, તને ખબર નહીં પડતી.
આ ડોસો તો તારો શીરો આલવો પડે.
જો કાલ રાત કરે માથું બગાડે હો પાછી તું. હો પાછી.
અરે તમે જરા આવતો સમજે, મોળાલો આગળ જો.
હા, ના કદાચ રાગુ કા કરે તો હોટલ હોય હોય ચોટી રહ્યો નહીં લાયો તો હોય. હા, ચાલ કરો.
તો મિત્રો, ભાઈ ભાઈઓમાં વેર ઝેર રાખવું નહીં અને મળી હંપીને રહેવું. અમારી ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.